કિંમતની નથી ગમતા એવા.
આવા નહીં હવે કામ કે.
એ અમારો હુંડાયો.
પરદેહી માલ.
પરદેશના. આગળ અમારો ભનોભાઈ આવ્યા આજ મહેમાન તરીકે.
રામ રામ દઈને કી દાયરો બધો મજામાં, એમ એકદમ મજામાં છે. ને હવારનો વ્લોગ ચાલુ હતો એને મૂકી દીધો સાઈડમાં ને આ નવો વ્લોગ ચાલુ કર્યો કે કાંજલભાઈની ભીહુનો વ્લોગ ઉતારવો, હામતની ભીહુનો વ્લોગ ઉતારવો.
આ નવો લોક ચાલુ કર્યો.
એટલે મેં કીધું કે હા, હજે વિવામાં છે ને ખાવાનું બાકી હતું, હું કે આપણે છે ને પહેલાં વ્લોગ ઉતારીએ પછી ખાવા જઈએ. એટલે હવે આગળ આગળ આપણે તમે કન્ટિન્યુ વ્લોગમાં રહીજો તો આપણે કાંજલભાઈ ભીહું તમે એની દેખાડે.
આ બધી અમારી ભીહું હે.
કાંજલભાઈ તમારી ભીહું તમે બતાવો. આ તમારી,
આ બધી અમારા ઘરનો વેલો આવી આવે.
આ બોસી, આ બોસ તમે કઢવી છે?
આ બોસન કીધું મારે આ મોટા પણ શોખ છે તે કઢવે ને આ બધું આ છે ને સુનવાણી પહેલેથી અમારા આતાના વખતનો આવે વેલો.
ઠીક, એવું છે કઈ. આપણે આ દેહી ભીં કહેવાય ને.
દેહી, આ દેહી ભીં અમારે ઘરનો વેલો.
દેહી. દૂધ કેટલું કાપે?
આ આપણે ખોટું તો નથી કે 6.5 લીટર હોય, નકર માણસ અટાણે 8નું 9 નું કીધું ભાઈ કરે ભીહું ન કરે ભીહું 10 લીટર કરે નો થાય ને શીખ હોય જ કહેવાનું હોય ને કોઈ દોવા આવો ને કે કોઈ જોવા આવો, ખોટું વાતો કરી ગયું અને વેચવાનું થતું નથી.
હા બા, માપ પીણો કે નવ ને ડીંગ જ મૂકે. મારા સિવા એ કંઈક 10 લીટર ઇંચ કે થાય નહીં. વયસ કહેવાનું પા જોવા આવવાનું આ પેસવી તને ને આ
એ લીધેલ ભીં છે.
હમણાં તમે થોડોક વેપારી કરો ને થોડો થોડો.
ના વેપાર તો નથી જોતા હોય, કારે કારે ઘટે તો દૂધ ઘટે તો લઈ લઈએ.
આ દૂધ ઘટે તો લીલી, એમાં તો ઠીક ઠીક ભીં છે.
આ બધી પાડો અમારા મોટા પર છોકરા છે, છોકરા છે
પાડો મોટા પાનો પાડો, દેહી પાડો હે.
દેહી પાડો ઘરનું ભીનું હાટું રાખ્યું આપણે, કઈ લઈને જાવ્યું ન પડે.
પાડો સારો છે. હા, ભીહું હામટી છે એટલે કાંઈ લઈને ન જવું પડે. કઈ બે ઓલે બેન
એ બસ એવો એ ખતરનાક છે, ગુંડો છે.
ખતરનાક છે, થોડાક નાગીનો લાગે. ખાડું તો શું પાડી દીધું
એ ખાડો ત્રણ ચાર ટ્રેક્ટર ખાડા કરી નાખે.
ગોઠણી ગોઠણી. હાલો, એ તમારી બીજી ભીહું આ બેઠી.
એ બધી મોટા પણ છે બધી.
ઠીક,
આ બધા ઘરના ખડેલ ભીહું,
ઉભો રહો. આવા આવા તારે કઈ પોસ્ટ દેવો હોય તો દે દે. આ કરના ખડેલા
આ ઘરના ખડેલ.
જો, આ ભૂરીને પાડી છે.
આ ભૂરી પાડી છે, એ ભૂરી પાડી છે. પછી એક આ છે.
આ લોન ઉપાડે લે ભાઈ મારે બેન મીડિયા ઉતારે. એ ઊભી થાની કાંતિલ બીજી આ છે ને, આ કે તમારી મોટા બની.
આ બધી આપણી છે. આ અમારા મોટા પણ,
પેલા તમારી બહેન ઉતારી લે પછી મોટા બની.
આ અમારી છે.
એ હગા છે, હગા.
હગા છે, હગા. આ મૂકો ને
સા ને પીવું આગળ ખાવું ને કાં પછી સાસ પીધા કે આ ઘરની હે દેહી.
એ ખાય. આ ઘરની ભીંસ છે અમારી. હા દેહી. એની પાસે ઓલી મોટી ખડેલી.
એ આ ભીની
હા આ ભીંસ.
વસ્તુ તો આ જ બાંધી તાર માં તો કામ ખાલી એમની.
હા હા, ઓલી બધી નોક નોક આઈટમ હોય ને
ધીરે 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 પાછું વિવામાં જાઉં.
લુગડા હા, એ નહીં એટલે પછી ભરે મૂકે.
આહા હા હા. ના ના, મને તો સાટા ઉડાડ્યા.
વાંધો નહીં, વાંધો નહીં. એ ઘરની ભીહું તો એવું હોય ને આપણે ને.
હા, ઘરનું.
આ પેલું વેતર, આ ભીનું પેલું વેતરીનું ખડલું છે.
હમ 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 બિયાણો
આ તાર બીજું વેતર વિયાણું, ઓલું પાછું બીજું બીજા વેતર.
યાણી છે.
હા, એ ફેરે ગઈ પછી 2.5 વર્ષ થયા.
હમ હમ ના જવાય તને.
હા, એ મકાન. આ પછી મેં લીધી હતી પેલી વેતરી.
ના ના, લુગડા પર આ લીધી હતી.
હા, આમાં 8 લીટર આવે.
આમાં કેટલું દૂધ આવે?
આ બે ભીહું 8 8 લીટર આવે. મોટી ભીહું છે મારી
આ જૂની નસલ છે
બે ભીહું. આ કોઈ છૂટે નહીં, અહીં બાંધ્યું રે સારવાય જાય નહીં.
ને છૂટતી.
આ કાં થોડુંક લાટી ગયું છે.
બીજું શું છૂટે?
બીજી બધી છૂટે, આ બધી ભીહું ન છૂટે.
હા હા, હારા હારા માલનો તો અટાણે એક માઇન્ડ છે ને.
માન છે.
હાજી હોય ને તો પાવર ભરી ગયો હોય, અટાણે નથી પાવર.
અટાણે તો દોવાઈ ગયેલું હોય.
અટાણે તો દવાઈ ગયો ભાઈ.
આ મેં લીધી હતી ગામમાંથી અમારે પેલી વેતરી ખડેલી.
હમ કેટલા લીધી હતી?
આ લીધી હતી અમે 80,000 રૂપિયા પેલી વેતરી.
હા, પેલા તો અટાણે પાછું કેટલા? બીજું, ત્રીજું
અટાણે બીજું વેતર છે, બીજું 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 વેતર છે.
કે ત્રીજું? બીજું
પાકલ ખડેલું કર્યું હતું લીધું હતું 80,000નું.
પાકલ ખડેલું. હં હં
આ મારી ઘરની ભીંસ.
આ ઘરને ઉઝેરેલી કઈ સેટોળી જાઓ ભરે મીખીએ
હા, ઘરની ઉજળે. વાંધો નહીં, મારી ઘરની ભીંસ છે, વાંધો જ ઘરે મૂકે તે ના. આપણે આના થકી તે બધું છે, પછી કામ ન
અને એ ફેરવેનું ફોટો બોટો પાડ લે. પણ નહીં, ભેરીયો નહીં થાય. ભેરીયો થાય તો મજા આવે. બોલીને ખેંચ લે ને જરાક.
તો પાછું બહાર છે.
એવું છે.
હા, આપણે એટલે આ બે આપણી ઘરની બે પેલ વેતરા બે ભેગી વ્યાય ગઈ, પછી બે બીજા વેતરમાં બે ભેગી વ્યાય, બે છોટો.
ઝોટો કાંઈ તો
આપણે જો મજા આવે ને કારક આવે તો આપણે જમાડીએ, નકર આપણે આપણા ધંધામાં અડવાની.
નકન અડવાની નહીં કઈ. રેડી.
આપણે અઢી વાળાનું ખડેલું ફેરે કરશે બનાભાઈ.
ધીરે ધીરે હો, એને પોસડું ભર્યું.
નહીં ભાઈ, ઓલું થાય.
એ આ બે બીનું લાગે.
આ બે બીનું. આ ભી હાથ વેતર વ્યાણ.
કોઈ કઈ ખાત છે.
કોઈ કે કાકા કે ત્રીજું વેતર છે, હાથ વેતર વ્યાણી પેસાઈ.
આગળ ત્રીજું અત્યારે કહીને વેચીએ તો કયો ઘા ઉપડી જાય.
તો આપણે આ ઘરનું છે, નો સેલ.
નહીં સેલ સાને જ મૂકવો કામ કરવા.
આ ઘૂંટડો પીવા મારા ઘેર આવ્યો ને કાં
મોટા પાન ભીહું દેખાય. મારે બોસ કઢવા કેડું કઢવા.
બે પછી પાછા અમે વાતો કરે.
વાતું કરા ખાલી, બોસ વાતું કરા. આ પાડો પાછો ઉઝેરતા લાગે.
આજના ઘર આવું જ લાગે. પછી એ લોકો વાળા વાળો થઈ જાય, પછી બદલાવ પડે.
હા, એટલે ફેરવે ના.
અડધા સરવા ગામમાં.
હા, હજુ સરવા કે?
હા, અડધા સરવા ગામ.
હા, તો મલ પડી ને.
આ બધા ઘરના કરેલા
ઠીક.
ફટકા નથી.
ઓલી ઘરની ભીં લાગે.
હું ને કાંજલભાઈ છે ને આપણા મારા પાસે તને જ કાંજલભાઈ હોય કે ન હોય બુલેટ, પણ બીજાનું લઈને એન્ટ્રી એન્ટ્રી મારવા મેરમાં આવી.
અમે એન્ટ્રી મારવા આવ્યા. આ બીજાને છે, આપણા જ છે.
આ બીજાને છે, આપણા છે ને, આપણા પાસે હોય એટલે આપણું કઈ.
બસ આપણે આપતા એટલે માથે બેઠા એટલે આપણું.
હા, હોય એટલે આપણું એટલે બીજાનું.
આગળ અમારો ભનોભાઈ આવ્યા આજ મહેમાન તરીકે. અમે ભનો બધા ચાય દેવા જઈએ. આગળ રાખે જા. હા હા, ભનો આજ બુલેટની સવારી કરી અમારે લે દેવું.
બાઇકમાં આવીએ તો લઈ
હા હા, બાઈકમાં એ તો લેવા આવે લેતો જ
માર નાખ્યો એટલે ચાલુ ચાલુ થશે ને?
કોઈ નો મળે, કોઈ નો.
હા, ચાલુ નહીં હોય તો કાકા આ બધું આપણું પાણી જાય.
ચાલુ ચાલુ છે. આ આપણું છે, બધું ઘરનું છે, બુલેટ લેતો જા. તારો શોખ પૂરો થાય એટલે લેતા જાજો બસ.
બાઈક જો પૂરો થાય એટલે ફોકસ લાગે.
બુલેટ તો મને રૂપાળું ભારી લાગે, મને લાગે રૂપાળું ભારી લાગે હો બનાનો. વીડિયો વીડિયો તો તારે બુલેટ તારે રૂપાળું લાગે.
ઓ સોનાના 10 રૂપિયા જો સોના ભાઈ.
ના રે ના, સડાને રાખા જો આ બધી ન્યારી ની અમારી હિમ.
આ મારા મોહાન છે કે તો બહાર એવું પછી ક્યાં જાવ
તારો મોહાનો આગળ છે. જે વાહે છે.
એ છે ને, અમે તો કાંઈક ઉતરે જા.
હા હા ભનો, હા ભનો મેર, હા ભનો મેર હો.
હાલો બે
હા, ઓકે, બે ઘુમરા મરી ગયા ને જો ભનો લેવો હોય તો લે લે.
કામ
બુલેટ
બુલેટ પીહું લેવાનો વિચારો, બુલેટ લેવાનો રહેવાનું.
ભીવું. અરે ભાઈ, બુલેટ એ તો ભીવું બુલેટ.
પીહું પીહું લીહું તો બુલેટ લેવા હે.
હા
બુલેટ માંથી પીહ નહીં લેવાય. તો 100%.
હા, ઈ વાત આવી છે. ભીવું તો છે તારે આગળ કાં ના લે.
છે પણ હજે બાકી છે, હજે વધારવાનો વિચાર છે.
હા હા, પછી લે લઈએ યાર, 500 લે લે તો 20 25 લેતા.
20-25 પીહું હોય તો વરે કે
અમારે તો એટલી બરોબર છે ઘરની છે અમારે.
સમાટ આવે ગયો ગાય. કેટલું છે? 1, 2, 3, 4, 5, 6, 7.
અરે અમારે આખા ડેલા પાસે પછી જો મારે છે 100 100 છે.
ડેલાનું નહીં, તારું ગાય. હા, એ વાહ, હામદભાઈ ની ભીહું એટલી ભાઈ, હામદભાઈ ની ભીહું કાંઈ તારું.
તો હમત પક્ષ નો આવે ને ભાઈ, તમારા પક્ષ હમત પક્ષ અમારે ભીવું નબળી કેવડાય કામ.
હે હામદ તો હે શું આવે ભી? ના ના, હામદની ભીહું આઈ થોડીક દુબર્યું છે.
બસ ઈ જ કામ લોહીની સ્કીમ છે ને બાપા.
લોહી ની અટાણે લોહી ની કિંમત
પણ હાવ એટલી ભીહું કે થોડા કોઈ આપે.
ગાઈઝ, હું કાંજલ છે ને ઘડીક એન્ટ્રી મારાવ્યા,
સફર મારી ગયા.
માઈગો મલફો કરાવ્યા ને હવે છે ને હામદભાઈની ભીહું. આ ભીહું તો તમે મારા વ્લોગમાં જોયું છે, પણ અટાણે કાં કે બોસનો બહુ શોખીન.
બોસનો શોખીન આમ હતો.
પણ અટાણે આપણે 2 વર્ષ પહેલાં કે વર્ષથી પહેલાં વિડીયો ઉતાર્યો ને તો નાની ભીહું હોય, પછી મોટી હોય, પછી પાડીયું આવ્યું હોય, પછી એટલો ઘણો ફેર પડે ગયો હોય.
હા,
એક ભીહણી મરે ગઈ, બહુ ભીં સારી હતી એની, દેહી એકદમ ને એટલે એટલે ભીં મૂંડ બરોબર હતી, એમથી ઉસી ભીં બહુ સારી હતી.
હા, બહુ ભીહારી મોટી મોટી ઉસી આપણી
એટલે હું હાલો બ્લોગ બનાવી લઈએ.
હામદ ને એક જ વેલાની ભીહું બધી ગાડી લે કે આ શોખીન આ માથે ધ્યાન રાખી
હા, એક જો આ માખે ને ગાડી, આની <coughs> ગાડી કે બરત ગાડી કહેવાય, ગાડું આણી ગાડું કહેવાય ને ગાડી કહેવાય.
બરદ ગાડું. હા,
જો પૈડા પૈડા રેડી કરી લીધા.
ગેરું બેરું માખેની શોખીન માણસું છે આ ગેરું
ગેરું ગેરું ગેરું. જો ટ્રેક્ટર છે, ગાડી પર રાખી ને બધુંય રાખ્યા.
બધું રેખા.
પેલા આમાં સાનું જોડતા.
હા, મને તારા વિવાન આપણે આમાં શાન છોડવું
જો આ પાડ્યો સેટી હોય તો ક્યાં જોડવી.
એ તો અમે લઈને આવીશું બોલે ઘરે.
આ કેટલા કેટલા મહિનાની છે ખબર કાંઈ?
આ ત્રણ ત્રણ ચાર ચાર મહિનાની દિવસ, ચાર બહુ તો 4-5 મહિનાની.
4 મહિનાની તો નહીં હોય. આ હિંગડા એ નથી કહેતા.
એટલે કાંઈ બહુ ભીનું શોખીન ભારી સામતનું.
ઊભી કરી દે પાટો મારતા પગડીની કા કાઢલે ને લોસો પગરખું મારે.
હે બગાડી ન કાઢી. આ હામતનો અમારે ગેડીયો હામતનો આ ગ્રીપમાં આપી છે.
હા વાહ, કઈ ઘટે ત્યાં આપ્યો.
મેં કીધું મને કે હું કા ગેડીયો છે હામત દેવો મારો ભાઈ બંધ છે ગ્રીપમાં.
હા, તારો ભાઈબંધ પાકો જે કાકોરા હે. આ તો પાડો છે કે પાડી છે?
પાડો પાડો પાડો
પાડી પાડી છે.
પસવાડે છે એ બોસનો શોખીન
હજી આ શિયારના બોસ અવાર પાડી છે કે અવાર શિયારના બોસ અવાર પાડી છે.
ને હવે શિયારના પાડા, શિયારના પાડ્યા ને શિયારના પાડી છે.
શિયારના પરવા પડ્યા ને.
બોસ વાળી ભીને 10,000 રૂપિયા વધારે હો ખરેખર.
હા, ખરેખર
બોસ ભાઈ રૂપારું છે ને, એકવાર ભીનું આ તકલીફ થાય પછી તો રૂપાઈ લાગે ને.
રૂપ લાગે. કઈ તકલીફ કેવા થાય? આપણે એક આની તકલીફ થાય, કાં તકલીફ થાય? જો આપણે આપણામાંય નથી, માણસમાંય કે કાન વીંધે, બાયુના છોકરીઓને નાક વીંધે, તો તકલીફ તો થવાની છે ને?
હા ભાઈ,
નથી તકલીફ થાય?
રૂપારું કેવું લાગે?
ભાઈ એ જ વાત છે. રૂપ હાટું થઈને કાનને વીંધાવીએ ને. આ પા ભગત લાગે.
આ ભગત છે
ઊભો કરે. હા હા, કંજલ કંજલ ઊભો કરી. કઈ ભીં નહોતા હોય
એ મોટી ભીનું મારે ગયું.
એ મરે કઈ છે
હા તો બહુ સારો છે.
પાડો દેહીમાંથી. આ પાડો બહુ સારો થયો કહેવાય. આ એના કાકાની ભીં છે છે ને?
હમ કાકાને.
આ તો ઓલી ભગડી પાડી મણી છે કાકાની.
હા, એ ભીહું બહુ હોય.
પાહે છે.
મોટી ભીહું.
વસ્તુ આ છે ને,
નો રે.
ઊંચાઈ કરતા એની ડીલનો બાંધો નમણાય એનો મોરો, એવું નથી કે નેકરી ઊંચી જ ભી હારી, એવું ન હોય, બધું સારું હોવું જોઈએ.
બધું સારું. બધું સારું જોવે. ફિટનેસ સારું.
એના પગનો હરખાઈ બધી હરખાઈ હોવી જોઈએ. આ ભી નીચી છે પણ હરખાઈ કેવી છે, જો પોળાઈ કેવી છે ઢાંઢાની.
કોઈ વસ્તુ હમ તે 14 વેતરની ભીંસ છે.
તે 14 લીટર પાછો એક ટાઈમનું દૂધ 9-10 લીટર છે.
હા,
મોટી ભીં છે.
મોટી ભીંસ.
આવી ભીહું લેવા જાય તો ન છોડે.
નો જોડે.
આ ભગડી, આ ભગડી ઓલી ભીનું છે.
હા, બે ભીનું.
આ ઓલી ભગડી ને આ ભગડી
બે ભીનું.
એકી ભીં બોસ વગરની. આ જૂની ભીં છે એ બોસ વાળી વગરની છે, પણ જદોથી કાંધે ભાઈ આપણે હામદભાઈ ભીહુંનું સંભાળ્યું એ પછીની બોસ વાળી છે બધી ભીહું.
આમાં સંભાળી.
આ વાસર એકદમ કમ્પ્લેટ, કોઈ વસ્તુની ખામી નહીં.
બે ભીનું જાફરાબાદી.
દેહી, આ જાફરી ને દેહી
બે. આમાં કોઈ દી કેલ્શિયમ ઘટે નહીં.
કોઈ દી નહીં. પણ આખો દી અડધો દી તો રખડવા જાય. અટાણે ઉનાળો છે ને તો એ અડધો દી રખડે ને અટાણે જો આવે હિમમાંથી આવે ને બાંધ્યું ભાઈ. આ દેહી ભીંસ છે તો એની કટ કેવી છે, હજે ત્યાં ખાલી છે ઉમાં. હું ભૂલતો ન હોય ને તો ઓલી સેલી ભગડી છે ને એ આણી દીકરી છે. પછી આણા વૈસલીના મને નથી ખબર, પણ સેલી ભગડી છે એ આણી છે. ને ક્યાં એ રે
બંગલો લઈ ગયા.
હે હવે તો બસા
આ બધી 2 લાખની થાય.
બધી હો.
હા,
હજી આમાં ઓછા છે ઢોર, પસવાડે છે. આ જો હમણાં બંગલો બનાવ્યો
અમરભાઈ.
અહમદભાઈ. હજે વસ્તુ તો વાહે બાંધી અડધી. હા દેહી હાવ
બે બે આ બધું સાફ.
આ મોટી ભીંસ છે.
આ બધા કાપડ્યા. હા, આ બધા.
આ હું સદુ આવ્યો હતો ને પેલા બ્લોગ બનાવવા તે તો એવડી પાડી હતી.
હા,
હા ક્યાં બધા કાપીને આ કાપીનું ને
એક આ કાપડું છે. પછી આ ફેરે બધું આ બાજુ.
બધું બાંધે ને પેલા આને ઉતાર લઈએ. આ મોટી ભીંની પાડી છે, એ કાપણી લાગે
હા, એ ઉપર વળે.
છે ને. લાવરા બહુ થાય ની.
બહુ વહેલો ગયો એવો છે. પહેલેથી વહેલો ગયો મારા શોખીન માણસ પાછો.
ખામત શોખીન બહુ છે.
અને પાછું ઊભી ભડકે તો ફોટો પાડલા મસ્તીનો. ઓ ઓ ઓ ઓ રેડી પાડ લીધા જોતો આ ફેરે ને. આ કોરા બરતું હે હુંડાઈ પરદેહી.
પરદેહી દેહી માંડવો તપે નહીં પતરા એવા સ્પેશિયલ દેહી બરધું હાટું જ બનાવ્યું.
અમારી ભીહોને આવી સાઈડ ને જોડતી ખાવા અને આ કોરા માંડવા કરે સાઈડ ને બોલો. મને આવો માંડવો બહુ ગમે ભાઈ હતી આવો તો
સાહેબ તો બે પૂરા બનાવ લે.
સાઈડનું નામ નથી લેવાતો તણે. લુગડા નહીં લગભગ વિવાહ કર્યા જેવા રાવા દે.
ના ના, આપણે ખેડૂત માણસ દીવાનું.
હમ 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 જોવે. કામ કે.
એ અમારો હુંડાયો.
પરદેહી માલ.
પરદેશમાં.
ઈતીડિયું થતો કાકા. હાલો ગાઈઝ, એ રોટલા ભૂખ્યા થયા, પેટ ભૂખ્યું નથી થયું, રોટલા ભૂખ્યા થયા. આ કાંઈ દિલ તમને આવા નવા ઘુમરા મરી છે. કિનો નીકળે ગો રણજીત? એટલે આના કાન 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 કાપેગા. બો સિવા નથી કીધા, કાન કાપેગા. હા, ઉંદીડા કર કોલેગા ભાઈ.
કાં છે? હાલ તો વાંધો નહીં. તારે ઘેર આવ્યા તો હું ના ના એવો છે આવું.
હે, આ રોટલા ભૂખ્યા થયા.
હા, ખાઈને આવી છે. ભાઈ, વિડીયો ઉતાર લે. હાલ તો ના.
કિંમતને નથી ગમતા એવા.
આવા હે હા, તમને ગમતા. કાંતિલભાઈનું ને હામદભાઈનું ભીહું જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો આગળ. તમારા બફેલો લવર કોઈ મિત્ર હોય તો એને આગળ આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. શેર, હા, બરોબર છે, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને આગળ આગળ. એક ને એક પાછું હાલે, કેસેટ ચડે ગઈ એટલે.